બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના બગડ ગામે સમસ્ત ભાદર કઠીયા સુન્ની મુસ્લિમ ઘાંચી સમાજના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બગડ ગામમાં કરવામાં આવેલા સન્માન સમારોહમાં સમાજના સરકારી કર્મચારી, ડોક્ટર, એન્જિનિયર, વકીલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સમાજ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું.
તેઓ વતી એમના પત્ની આ સ્વીકારશે, હિનાબેન સ્વીકારશે. એક સૈનિક તરીકે જે આપણા બોર્ડર ઉપર ફરજ બજાવે છે, તો એમને એક માટે એક જોરદાર તાળિયા. અક્રમભાઈ ઇબ્રાહીમભાઈ કોઠારિયા, ગામ બગડ. એક સૈનિક પત્ની તરીકે તેઓ પોતે હિનાબેન આ સન્માન સ્વીકારી રહ્યા છે. પિતા તેમના ફાધર હારૂનભાઈ કોઠારિયાને વિનંતી કરું કે તેઓના દીકરા વતી છે. મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે, અંધારાના લશ્કર સામે, અંધારાના લશ્કર સામે મારે અડગ થઈને
કોઠારિયા સન્માનપત્રના એમની બેબી એસા આશિફભાઈ ગાંજા ગઢડાવાળા, હાલ બોટાદ રહે છે. આશિફભાઈ આપણા જે જાણીતું નામ છે તે આશિફભાઈ અરુણભાઈ ગાંજાની સભ્ય છે.